તો હવે આમાં ક્યાંય ખરખું
આ ઠેકડો માર્યો મેં વરી.
એક તો ટાટિયા દુખતો હોય ને અવાજ કરીને બેસી ગયો.
તો કેમ છો મિત્રો? Welcome back to my new vlog video. જય માતાજી, જય દ્વારકાધીશ. એ તું તોડી નાખી દે એ ઉપર ત્યાંથી આજ આને ખબર પડે નહીં ને અહીંથી આમ થાય.
હાથ થઈ ગયું.
હું તમે તોડી નાખશો.
વાહ,
તો મિત્રો, એટલે છે ને અમારે દારૂ વાળો વિડીયો બનાવવાનો છે ને, ત્રીજો આ બધા છે ને અમારા એ ક્યાં હે તેરે હાથ મેં દારૂની પોટલી વાળો. અને અત્યારે અમે એવું લોકેશન ગોતી લીધું છે મિત્રો, કેમ કે આવું જ લોકેશન જોઈએ આવા વિડીયોમાં. અને હવે અમે છે સ્ટાર્ટ કરીએ છીએ મિત્રો. અને આપણે જો આ બટાન બટાન એક દીધું છે ને એક નથી દીધું ને એવું છે. આમ જોવો, આમ એક દીધું ને એક બંધ છે ને ખુલ્લું છે, એવું છે બધું મિત્રો. અને હવે અમે ચાલુ કરીએ છીએ. સમજો, હવે છે ને હું અહીંથી ઊભો થતો હોય અને વાંચીને સતો બટો પડી જાય, પછી તું આવતો હોય. શું કેવું, બરાબર? હું કાંઈ વાંધો નહીં. હવે તો હે ને વાંચી ઓલ બાજુ જ લેજે શૂટ. હું સતો બટો પડી ગયો
એ હું ભૂલી ગયો હું તો, એટલે તું પાછું
अबे साले।
એટલે એમ નહીં કહેવાનું.
ચાલુ કરતો
ચાલુ છે.
તું બસ.
हाँ, ये कर लो पहले।
તો મિત્રો, એક જગ્યાએ અમારું શૂટિંગ પતી ગયું અને હવે બીજી જગ્યાએ અમે આવ્યા છીએ મિત્રો. અમે બધું આ મિત્રો, હું પડી જાય કેમ કે મેં અટાણે છે ને કાંઈ કર્યું નથી. આલ્યો આલ્યો આ પપુડી. તો મિત્રો, એ બંદૂક છે મારી, મૂકી દે.
હાલો હાલો,
અરે અરે ભાઈ.
દે તું દાડુ
તો મિત્રો, અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી છે અમે
દેતા મારો મોબાઈલ દેતા.
અને અમે જૂના લોકેશન ઉપર આવ્યા છીએ મિત્રો. જૂના લોકેશન ઉપર આવ્યા છીએ અમે. અને હવે અમે આગળ, અને હવે અમે આગળ જઈએ છીએ. અને હવે અમારે અહીંયા એક શૂટ કર, અને હવે અમારે અહીંયા એક શૂટ કરવાનું છે. પાછો મયડાઈ ગયો લાગે.
અરે પણ હું કરીને બેઠો તું?
આ ઠેકડો માર્યો મેં વરી.
એક તો ટાટિયા દુખતો હોય ને અવાજ કરીને બેસી ગયો.
કાંઈ નહીં, થઈ ગયા. મેં વરી આમથી ના ઉતરો, તમારે ભેગો ના આવ્યો ના બાજુ. મિત્રો, હું જરીક વળી અહીંથી ઉપરથી પડ્યો ત્યાં વળી પાછું ટાટિયામાં જરીક મરડાઈ ગયું ટાટી, પણ કાંઈ વાંધો નહીં, થઈ જાય એવું તો હાલ્યા રાખતું. આમાં શૂટિંગમાં પડતા પડતા હોય જ મિત્રો, કાંઈ વાંધો નહીં. એવા પાણકા બાણકા જ બીવાનું હોય જ નહીં.
કાકા શીખી જ બોલાવવાની.
બાકાજી કે નહીં, અહીં તો જરીક રહી ગયો, નકર અહીંથી આમ સીધો આવ્યો છું માથે, આમ અહીંયા પડ્યો છે. કાંઈ નહીં, હાલો હાલા રાખે તો હવે ચાલુ કરીએ આપણે.
અરે આપણી પાસે પૈસો દુનિયાનો, તારે જેટલો પીવો હોય ને એટલો કે મને.
પણ તું એમ ક્યાં ખરખો બેહી તો જા, તો હવે કઈક ગોઠવી આપણે બેયનું. હા, અરે તો હવે આમાં ક્યાં ખરખો, તો હવે આમાં ક્યાં ખરખો.
આને મોડું થાય એવો આરામ.
તો હવે કઈક કામ પણ તું
આ દાંત જ કાઢે કાંઈ.
हाँ, ये कर लो पहले।
હમણાં
હવે દાંત સડી ગયા, એમાં દાંત જ આવ્યા રાખ છે.
પણ તું જ દાંત કાઢ રહ્યો.
હાલો હવે ના કાઢ ફાઈન.
ચાલુ કરી દીધું ને તમે દાંત કાઢ્યા. અરે અરે,
હાલ હાલ ભૂડા, અરે ભૂડા, આમ થોડું કઈ નબળું પડવાનું. તો મિત્રો આ જો આ ભાઈને આપણે જો જરીક ગોઠણમાં લાગી ગયું પાણકો. અહીંયા વિડીયો ઉતારતા હતા, અહીંથી આમ સીધા દોડીને ગયા ને તો સીધો પગમાં જ પાણકો આવ્યો. કહો હો ધ્યાન રાખજે એલા ભાઈ. કાંઈ વાંધો નહીં, હાલો હવે તું પાછો બેસી જાય હતો એમનો
ભાઈ આ નશો જેવો હોય કઈ ધ્યાન જ ના રહે.
પાછો બેસી જા અને હા રેડી. હાલ હવે ઉપર હું ક્લિપ લઈ લઉં.
તો મિત્રો આપણે એક શૂટિંગ કરી લીધું છે પૂરું અને
ચીથરા કાઢી નહીં કાઢી જોતા.
રીલ બનાવી હતી એક કોથળી ગોતી દારૂની, પણ હવે પૂરી થઈ ગઈ.
તો મિત્રો આપણે અટાણે છે ને ભીહું સોયડી છે, તમે જોઈ શકો. અને આજે કંઈક નજારો આવો આપણી વાડીનો, તમે જોઈ શકો. માંડવી જો આ રહી. અને બાકી તડકો પડે છે, વરસાદનું નામ નિશાન નથી. આજ સવારનો એક સાટો પડ્યો નથી. અને અહીંયા આપણા ભત્રીજો છે હર્ષિલભાઈ, એ આપણે ત્યાં અહીંયા આવ્યા છે વેકેશન કરવા. હાઈતમનું વેકેશન પડી ગયું છે, બાકી તો હોસ્ટેલમાં હોય ભાઈ. અને આજે વિડીયો પણ શૂટિંગ કરી નાખ્યો અને એમાં પણ એને અહીંયા ભાગ લીધો છે. અને એ પણ વેચવા વાળો બન્યો તો દારૂ.
કાંઈ વાંધો નહીં મિત્રો, એવું તો હાયલા રાખે. અને અટાણે અમે હવે ભીહું ચરાવીએ છીએ અને આમાં માંડવીમાં હવે પાણી પીવરાવવું પડે એવું મને લાગે છે, કેમ કે બધું હાવ હુકાઈ ગયું છે. એટલે આમાં પાયું એનું 8 દી થયા, એટલે વરી પાછું હવે વરી ચાલુ કરવું જોઈએ. ओ भाई साहब इधर लड़ाई हो गई है और हम इधर जाते हैं। ये भाई साहब देखो देखो किस तरह वो यार पत गया सब यार, लड़ाई हो गई, बड़ी अच्छी लड़ाई हो गई थी यार। ये हमारा एक बड़द और वो ये वाली पाडी भूरी के साथ लड़ाई हो गई थी, दोनों बाब ही बोल गई था इधर बथा बथी, ये सब देख रहे हैं ना, उसने कर दिया है सब। मैंने वो वीडियो शूट करने का सब अजी तो उठाया था तो ये साला हो गया ऐसे वैसे। हाँ, कोई बात नहीं। अब તો મિત્રો હમણાં હે ને આપણે ઘણા ટાઈમ પછી હે ને દુકાને આવ્યા. આજે ઘણો ટાઈમ થઈ ગયા, 2-3 મહિના થઈ ગયા. તો અહીંનો કંઈક નજારો આવો હોય ને ભાઈ, આપણે જો આ ભાઈબંધ આપણા એ આપણે અમે આવ્યા હતા જો કે મોબાઈલ લેવા જ, પણ પછી એ મોબાઈલ લેવા ગયા હતા, હું અહીં બેઠો હતો. તો હવે હે ને આપણા ભાઈ મોબાઈલ લઈને આવી ગયા છે. જો કયો લીધો?
આ બાજુ બે લીધા.
હા ભાઈ વિવો નો એક આ નવો હે ને આ ભાઈ કયો હે? આ સેમસંગ નો હે. એમાં તો વિવો નો હે ભાઈ. આપણે કેટલા નો આવ્યો? હજી આમાં આઈડી બાઈડી બધું બનાવતા લાગે.
25,000. ચાલુ કંપની છે.
આમાં 25,000 મિત્રો તમે કોમેન્ટ કરો, આમાં 25,000 દેખાય છે તમને? કાંઈ વાંધો નહીં, હાલો ચી હોય કોમેન્ટ કરજો. આ વિવો નો હે, જો આવો હે, આમાં કેટલા હોય એટલે કેવું નથી. બોક્સ કેમ મને બોક્સ દેખાડો એટલે ખબર પડી જાય.
બધા તો ગૂગલમાં જોઈ લે કઈ.
બોક્સ.
આવું કંઈક બોક્સ છે. કાંઈ વાંધો નહીં, જેટલાનો હોય એટલો લઈ લીધો ને પુગાય મિત્રો. હાલ્યો, કોંગ્રેચ્યુલેશન. હાલો ભાઈ કોંગ્રેચ્યુલેશન તો કરો તમે.
ઓલા ભાઈ છે એના
હાલો ભાઈ કોંગ્રેચ્યુલેશન. હવે આમાં કોનિયા લીધો એ જ કઈ નથી ખબર પડે.
ખાલી સ્પેરમાં લીધો.
સ્પેરમાં લીધો હે મિત્રો.